નમસ્કાર, હું હર્ષ રાઠોડ, india news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું વલસાડની અંદર. તો જ્યારે વલસાડ જિલ્લામાં પણ આજે રંગારંગન પર્વ ધૂળેટી ધામધૂમથી પૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. તો જ્યારે વલસાડના ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના નિવાસસ્થાને હોળી ધૂળેટીનું પર્વનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ ધવલ પટેલની સાથે વલસાડ જિલ્લાના ભાજપ પ્રમુખ હેમંત કસારા કંસારા અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની સાથે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સાથે મળીને ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. એકબીજાને રંગો રંગ લગાવી અને ધૂળેટીની પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ ડીજેના તાલે સાંસદ અને ધારાસભ્ય સાથે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ જોવા મળ્યા હતા. અને આ સાથે જ આમ વલસાડ જિલ્લામાં પણ ભાજપ દ્વારા રંગારંગ કાર્યક્રમ નાચતા ગાજતા યોજાયો હતો. રંગા રંગોનો પર્વની ઉજવણી પણ કરવામાં આવી હતી.
જી, સૌથી પહેલાં તો તમારી ચેનલના માધ્યમથી પૂરા વલસાડ ડાંગ લોકસભા, ગુજરાત અને ભારતના લોકોને હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને સાથે જ જેમ પૂરા ભારતભરમાં હર્ષોલ્લાસ સાથે હોળી અને ધૂળેટીનો તહેવાર મનાવે છે, એ રીતે આપણે વલસાડમાં પણ એકદમ હર્ષોલ્લાસ સાથે મનાવીએ. ત્યારે પૂરા વલસાડ લોકસભાના ત્રણેય જિલ્લાના કાર્યકર્તાઓ, મતદાર ભાઈઓ બહેનો અહીંયા સાથે મળીને હોળી અને ધૂળેટી મનાવીએ છીએ. અમારા ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય અરવિંદભાઈ સાથે જ અમારા વલસાડ જિલ્લાના યશસ્વી પ્રમુખ હેમંતભાઈ કંસારા અને પૂરા કાર્યકર્તાઓ સાથે છે અને એકદમ સરસ રીતે અમે હોળી ધૂળેટી મનાવીએ છીએ. અમારા કાર્યકર્તા પૂરા વર્ષ મહેનત કરે છે, ત્યારે પૂરા સાથે મળીને આજે ઉજવવાનો દિવસ છે, ત્યારે અમે સાથે મળીને હોળી અને ધૂળેટી પણ મનાવીએ છીએ. અને તમારા ચેનલના માધ્યમથી હું લોકોને પણ સંદેશ પહોંચાડવા માંગુ છું કે જેમ નરેન્દ્ર મોદી સાહેબ ભારતમાં, ભૂપેન્દ્ર પટેલ સાહેબ ગુજરાતમાં, એ રીતે વલસાડ ડાંગ લોકસભામાં અમે બધા સાથે મળીને સંગઠન સાથે રહીને વલસાડ ડાંગ લોકસભાનું ઉત્તર ઉત્તર પ્રગતિ થાય એના માટે પૂરો પ્રયાસ કરીશું.
હોળી અને ધૂળેટીના મહાપર્વ નિમિત્તે સાંસદ શ્રી ધવલભાઈના ઘરે હોળી અને ધૂળેટીનો તહેવાર મનાવી રહ્યા છે. સાથે ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, મારા જિલ્લાના મહામંત્રી શ્રી કમલેશભાઈ, મારા જિલ્લાના સૌ તમામ હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીનો સમગ્ર જિલ્લાનો પરિવાર આજે ધવલભાઈના ઘરે ભેગો થયો છે અને એ પરિવાર દ્વારા હોળી અને ધૂળેટીના પર્વ નિમિત્તે ઉજવણી કરી રહ્યા છે. અને આજ સાથે હું વલસાડ જિલ્લાની તમામ જનતાને પણ હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે વિકસિત ભારતની કલ્પના કરી છે અને આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકસિત ગુજરાતની જે કલ્પના કરી છે, એ જ રીતે અમે પણ સૌ સાથે મળીને વલસાડને પણ વિકસિત વલસાડ બનાવવાની અમે કલ્પના કરીએ છીએ અને વલસાડ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ પરિવાર હજુ ઉત્તરોત્તર મોટો થાય એવી હું.